હું રોનકભાઈ, આપના માધ્યમથી હું માફી પણ ચાહું છું.
રાજેશભાઈ, આપે કહ્યું કે પક્ષ હિસાબ કરે કે ન કરે, હું હિસાબ કરીશ. આપ કોના માટે આ કહેવા માંગતા હતા? હું એટલે પૂછું છું કે વિપક્ષનો આરોપ છે કે તમે તલાલાના ધારાસભ્ય ભગાભાઈ ભગવાનભાઈ માટે કહેવા માંગતા હતા. હતો શું?
ભગવાનભાઈ હંમેશા મારા માટે એક વડીલ રહ્યા છે અને આ સમગ્ર ચૂંટણી દરમિયાન પોતે લોકસભાના ઉમેદવારોએ સમગ્ર લોકસભામાં પોતે મારા માટે લોકોની વચ્ચે જઈ અને ભારતીય જનતા પાર્ટી માટે થઈ અને લોકોની વચ્ચે ગયા અને એમ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં એમણે વધારેમાં વધારે લોકો મતદાન કેમ કરે એવો એમણે પ્રયત્ન કર્યો છે. એમના માટે હું ક્યારેય ના કહી શકું અને મારા વડીલ છે.
તો આ આ કોના માટે તમે કહેલું ને કેમ કહેવું પડેલું?
રાજકીય રીતે કોઈ સક્રિય લોકો ના હોય, દસ પંદર વર્ષથી અમે પણ રાજકીય રીતે સક્રિયતાથી કામ કરતા હોય, અમારી પાસે કામ દરમિયાન કોઈ પણ નાના મોટા કામો લઈને આવતા હોય, જે એ લોકો જે રાજકીય રીતે નથી પણ બીજી રીતે સમાજ જીવનની હારે જોડાયેલા છે, એવા લોકો અમારી પાસે કામ લઈને અપેક્ષા લઈને આવતા હોય, અમે એમના કામ કરતા હોય અને તેવા લોકો જો વિરોધમાં કામ કરતા હોય તો એવા લોકોને આવનારા સમયમાં અમે મદદરૂપ નહીં થઈએ એ વાત.
અંતિમ સવાલ, કેમ કે બે શબ્દો હતા, એક તો પાર્ટી હિસાબ કરે કે ન કરે, જો સામાન્ય લોકોનો હિસાબ પાર્ટી ન કરવાનું હોય, તમે કહ્યું કે હું હિસાબ કરીશ. હું આજ કોઈ એક નેતાને આ પ્રકારના શબ્દો યોગ્ય લાગે?
યોગ્ય નથી. હું રોનકભાઈ, આપના માધ્યમથી હું માફી પણ ચાહું છું કે એક જનપ્રતિનિધિ તરીકે એવા શબ્દોનો ઉપયોગ મારે ના કરવો જોઈએ. આવનારા સમયમાં એવું નહીં પણ થાય એનું પણ હું ધ્યાન રાખીશ.